નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર બધા અર્નિંગ કરી રહ્યા છે. અર્નિંગ મીન્સ ડોલર કમાઈ રહ્યા છે. સો આપણે પણ આ રીતના અભિપ્રાય કરીએ કે ડોલર કમાવીએ, પરંતુ સમયના અભાવને કારણે હું એફર્ટ્સ નથી આપી શકતો. પણ હું તમને જણાવી શકું છું કે તમે સોશિયલ મીડિયામાં જો તમારી પાસે સમય છે તો તમે સોશિયલ મીડિયા થકી તમે કઈ રીતના અર્નિંગ કરી શકો છો. તમારી પાસે સારી એવી બોલવાની કળા છે, સારો એવો ડાન્સ કરી શકો છો, સારી એવી તમારી પાસે કોઈક ટેકનિક છે, સ્કિલ છે, જે તમે સોશિયલ મીડિયા પર અપલોડ કરી શકો છો વીડિયો બનાવીને, અને તેનામાં તમે અર્નિંગ કઈ રીતના કરી શકો છો તેની માટે તમારી પાસે એક વસ્તુ આ ઇન્ફોર્મેશન લઈને આવેલો છું. પ્રથમ તો તમે ફેસબુકથી ઇન્કમ કમાઈ શકો છો, જે સોર્સ છે, બરાબર છે. પછી છે ઇન્સ્ટાગ્રામ, પછી છે શું કહેવાય આપણે યુટ્યુબ ચેનલ તમે સારી એવી ખોલી શકો છો. પછી બીજું છે એક્સ તરીકેનું જે આપણું ટ્વિટર છે, એમાં પણ તમને પે આઉટ મળી શકે છે. પણ એના માટે તમારે અમુક વસ્તુ ક્રાઇટેરિયા રાખવાના હોય છે. જે ટ્વિટર છે એનામાં પણ ક્રાઇટેરિયા છે. એમાં પ્લસ વસ્તુ એ છે કે તમે જે એક્સ છે ટ્વિટર, એના પર તમારે પે આઉટનું જે પ્રીમિયમ મોડલ છે એ લેવાનું હોય છે. પછી તમે એક મોનેટાઈઝ તરીકે તમારો પેજ થઈ જાય છે. પછી ઇન્સ્ટાગ્રામમાં પણ, ઇન્સ્ટાગ્રામમાં કેવું છે કે જે ફેસબુકમાં છે કે કન્ટેન્ટ મોનેટાઈઝ થશે તમારું, એના પરથી તમને મળે છે. સો વિગતવાર એની ચર્ચા કરીશું. તો પહેલાં જોઈ લઈએ ફેસબુકની વાત કરીએ તો હા, ફેસબુક ઉપરથી પણ તમને ઇન્કમ જનરેટ કરી શકો છો. ફેસબુકમાં તમને મળશે એક સ્ટાર તરીકે, પછી એક છે એડ કોલેબરેટ કરીને, એડસેન્સ પરથી તમને મળશે. કન્ટેન્ટ તમારો મોનેટાઈઝ થશે, કન્ટેન્ટ મોનેટાઈઝનો ટૂલ્સ છે, એના પરથી તમે તમને જે અર્નિંગ છે તમને મળી જશે. કન્ટેન્ટ કેવા શેર કરવાના, જે રેશિયો છે ફેસબુકમાં કમાણી કરવાનો, તો ફેસબુકમાં કેવું છે કે સૌથી વધારે અર્નિંગ થાય છે એ વસ્તુ છે, તમે પોસ્ટ લાખો છો, લખાણવાળી પોસ્ટ લખીને એ સાથે જે ફોટો શેર કરો છો એના ઉપર, રીલ્સ ઉપર વ્યૂઝ વધારે હશે ને તો તમને શું કહેવાય છે જે ડોલર તમારું જે ઇન્કમ છે એ જનરેટ થશે. એટલે ફેસબુક ઉપર અર્નિંગ કરવું બહુ કાઠું છે, because of તમારે ત્યાં વ્યૂઝ જળવાયેલા હોવા જોઈએ. જેવા વ્યૂઝ વધારે રહેશે એ રીતના તમારે એમાં ઇન્કમ થશે. પછી વાત કરીશું ઇન્સ્ટાગ્રામની. ઇન્સ્ટાગ્રામમાં શું છે? ઇન્સ્ટાગ્રામમાં તમને ફેસબુક જેવું કોઈ કન્ટેન્ટ લાખો છો એના પર તમને પેમેન્ટ નથી મળતું. બટ તમે કોઈ પણ દુકાન છે, શોપ છે કોઈ પણ વ્યક્તિની, તમે એની જાહેરાત કરશો તમારા રીલ્સમાં કે રીલ્સ બનાવીને તમારા પેજ ઉપર લાગશો તો એની પાસે તમે પૈસા લઈને તમે એની જાહેરાત કરી આપો છો, એના તમે પૈસા તમે કમાઈ શકો છો, બરાબર છે. હવે ત્રીજી વસ્તુ વાત કરીશું યુટ્યુબ પર. યુટ્યુબ પર તમે કઈ રીતના કમાઈ શકો છો? યુટ્યુબ પર તમને વ્યૂઝ ઉપર તમને એનો જે ઇન્કમ છે એ જનરેટ થાય છે, બરાબર. પણ યુટ્યુબ માટે અમુક ક્રાઇટેરિયા છે. યુટ્યુબ માટે શું ક્રાઇટેરિયા છે? તમારી પાસે એક હજાર સબસ્ક્રાઈબર જોઈએ અને ચાર હજાર વોચિંગ અવર જોઈશે, બરાબર છે. રીલ્સ માટે ફાઈવ મિલિયન જેવા રીલ્સ માટે જોઈશે જે વ્યૂઝ છે. જ્યારે જે મોટા વિડીયોઝ છે એના માટે ચાર હજાર વોચિંગ કલાક તમારા રહેશે, તો તમારું આખું કન્ટેન્ટ છે એના પરથી જે અર્નિંગ તમારું ચાલુ થઈ જશે, બરાબર છે? આ રીતના તમે સોશિયલ મીડિયામાંથી તમે કમાઈ શકો છો, બટ જેનું કન્ટેન્ટ સારું રહેશે એને જ આ રીતના જે ટૂલ્સ છે એ મળવા પાત્ર હોય છે. સો તમે પણ કમાવા માંગો છો તો પ્લીઝ આ રીતના કરી શકો છો. બટ હા, કન્ટિન્યુઅસલી તમારા પાસે એક્યુરસી વસ્તુ બધી જ રહેવી જોઈએ. રોજ વીડિયો તમારે અપલોડ કરવા જોઈએ તો જ તમારા વ્યૂઝ એ મેન્ટેન થઈ રહેશે. જો તમે અમુક સમયગાળા દરમિયાન જો તમે પોસ્ટ નાખવાનું ભૂલી જશો તો તમને એ બધું મળવાનું બહુ અઘરું થઈ જાય છે. આ મારા અનુભવ સાથે કહું છું. લાસ્ટ દિવાળીના વેકેશન દરમિયાન મેં ફેસબુક પર નથી ગયેલું તો મારા વન મિલિયન વ્યૂઝમાંથી ઘટાડો થવા લાગ્યો છે. આશરે મારા વીસ હજાર વ્યૂઝ ઘટી ગયેલા છે એક વીકની અંદર. તો તમે અંદાજો લગાવી શકો છો કે કઈ રીતના ઇફેક્ટ કરે છે. એટલા માટે રોજ જો તમારી પાસે રોજ સમય નથી તો એક આઈડિયા હું તમને આપું છું. તમારે એક જ દિવસ એવો સમય કાઢવાનો કે લાંબા ગાળા માટેના વીડિયો શૂટ કરી દેવાના અને શેડ્યુલ કરી દો કે આજે આ વીડિયો, આજે વીડિયો, આખા અઠવાડિયાના તમારે વીડિયો શેડ્યુલ કરીને મૂકી દેવાનો. રોજ સવારના સાત વાગે એટલે તમારો વીડિયો અપલોડ થઈ જશે અને વ્યૂ થવા ચાલુ થઈ જશે. સો આ રીતના પણ તમે કરી શકો છો. I hope તમને મારી માહિતી ગમી તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ માહિતી તમારા મિત્રો સાથે પણ શેર કરજો. જય હિન્દ, જય ભારત.